જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. આહાહાહાહા. એ આ ભાઈ, હું મારા ઘરમાં બેઠો છું, બાબાવાડીમાં. આ મારા ઘરમાં પાણી છે અને એ બધું આ સામાન સતર પાણી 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 થઈ ગયા. અને હવે મોજ લઈએ, કહીએ, હે સૂર્યનારાયણ ભગવાન, તડકો કાઢો, તડકો કાઢો. બધા ચોપા ઠરે છે, પશુ દુઃખી છે, મોલ બધાના ઠરે છે. હે સૂર્યનારાયણ ભગવાન, તડકો કાઢો, તડકો કાઢો, ભગવાન તડકો કાઢો અને વરસાદ કરો બંધ. આ અમારા ઘરમાં આટલા આટલા પાણી આવી ગયા છે, કોઈ વાંધો નથી. જીવતા શું તો બધું થઈ જશે. પોતે બધા સંભાળીને રહેજો, બહાર નીકળતા નહીં અને મોજ કરો, આનંદ કરો. વરસાદ તો આવે ને જાય. જય ગિરનારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. વાહ બાબાવાડી, વાહ વાહ બાબા.